Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત, ઉપવાસ કે એકાદશીમાં લઈ શકાય તેવી ફરાળી ફૂલવડી. તો તમે જો સૂકી ભાજી, શીરો કે સાબુદાણાની ખીચડી કે સાબુદાણાની ખીર આ બધી વસ્તુ ખાઈને કંટાળ્યા હોય તો તમે જો આ રીતે નવી અને યુનિક રીતે ફૂલવડી બનાવીને ફરાળમાં લેશો ને તમને બિલકુલ ભૂખ પણ નહીં લાગે અને તમારા શરીરમાં એનર્જી રહેશે. તો farali fulvadi બનાવવા માટે આપણે લઈ લઈશું પહેલાં બટેકાનો માવો. farali fulvadi બનાવવામાં તમારે ખાસ ધ્યાન એ રાખવાનું કે બટેકા છે તે ઠંડા હોવા જોઈએ. બટેકા ઠંડા થઈ જાય ત્યારબાદ જ તેને મેશ કરી અને તેનો યુઝ કરવાનો. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના ત્રણ બટેકાને આ રીતે મેશ કરી નાખ્યા છે, જો અધકચરા રહે એ રીતે, જો તમે જોઈ શકો છો. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું સિંગનો ભૂકો. સિંગનો ભૂકો મેં અહીંયા અડધો કપ લીધેલો છે, તેને મેં આ રીતે દરદરો પીસી નાખ્યો હતો. જો તમે જોઈ શકો છો, એકદમ પ્રોપરલી પાવડર આપણે નથી કરવાનો, આ રીતે દરદરો રાખીશું. હવે આપણે તેને બાઉલમાં એડ કરી દઈશું. તો હવે આપણે લઈ લઈશું સિંગોડાનો લોટ. તો અહીંયા મેં સિંગોડાનો લોટ છે તે અડધો કપ લીધો છે. તો તમે સિંગોડાના લોટની જગ્યાએ આરા લોટ પણ લઈ શકો છો, પણ આરા લોટ છે ને બજારમાં ચોખ્ખો નથી મળતો, દુકાનદારો કોર્નફ્લોર પાવડર ભેળવી અને આપતા હોય છે, એટલે આપણે તે લોટ નહીં લેવાનો. આપણે સિંગોડાનો લોટ અથવા તો તમે સાબુદાણાનો પાવડર પણ ઘરે બનાવી અને તે પણ તમે લઈ શકો છો. તો સિંગોડાનો લોટ છે ને તે મેં ધનહરનો લીધો છે અને સિંગોડાનો લોટને મેં અહીંયા સાળી અને સરસ રીતે કપમાં ભરી નાખ્યો છે. કોઈ પણ ફરાળી લોટ હોય તેને પહેલાં સાળવો જરૂરી છે, સાળ્યા બાદ જ તેનો યુઝ કરવાનો. હવે આપણે આ લોટને પણ બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ મેં લીધું છે અહીંયા એક વાટકી જેટલું સૂકું ટોપરું. તમારી પાસે જો સૂકું ટોપરું હાજરમાં ન હોય તો તમે સૂકા ટોપરાની જગ્યાએ લીલા નાળિયેરને પણ સીણી અને તમે એડ કરી શકો છો. હવે આપણે ટોપરું બાઉલમાં એડ કરી દઈશું. અડધી વાટકી લઈ લઈશું આપણે સૂકી દ્રાક્ષ. ત્યારબાદ લઈ લઈશું અડધી વાટકી કાજુના ટુકડા. તો કાજુના ટુકડા છે ને આપણે આ રીતે એકદમ ઝીણા રાખવાના, વધારે મોટા ટુકડા નહીં રાખવાના. જો તમે જોઈ શકો છો આ રીતના ટુકડા કટ કરી દેવાના. હવે આપણે કાજુ પણ એડ કરી દઈશું બાઉલમાં. ત્યારબાદ મેં અહીંયા લીધી છે તીખાશમાં વન ફોર કપ આદુ મરચાંની પેસ્ટ. તમે જો જેટલું તીખું ખાતા હોય ને એ પ્રમાણે તમે આદુ મરચાંની પેસ્ટ લઈ શકો છો. ત્યારબાદ લઈ લઈશું એક ચમચી જેટલો આમચૂર પાવડર. તો તમારી પાસે જો આમચૂર પાવડર હાજરમાં ન હોય ને તો તમે આમચૂર પાવડરની જગ્યાએ દહીં અથવા તો લીંબુ પણ લઈ શકો છો. હવે આપણે ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા મેં લીધી છે દળેલી ખાંડ. દળેલી ખાંડ છે ને બે ચમચી લીધી છે. તો દળેલી ખાંડ એડ કરવાથી છે ને farali fulvadi ખાવામાં મીઠી લાગશે અને સ્વાદમાં પણ ખાવાની ખૂબ મજા પડશે. તો અહીંયા મેં બે ચમચી દળેલી ખાંડ લીધી છે, આપણે એડ કરી દઈશું બાઉલમાં. ત્યારબાદ આપણે લાસ્ટમાં લીલા ધાણા એડ કરી દઈશું. તો આ ફરાળી રેસીપીમાં છે ને મેં મીઠું એડ નથી કર્યું. તમે જો ફરાળી મીઠું અથવા તો સિંધુ મીઠું ખાતા હો તો તમે મીઠું એડ કરી શકો છો. એટલે ફરાળી રેસીપીમાં છે ને જે વ્રતમાં મીઠું ન ખવાતું હોય ને તે રેસીપીમાં મીઠું ન નાખવું, તે ફક્ત મોડી જ રેસીપી બનાવવી. અને તમારે જો શ્રાવણ મહિનામાં કે ચૈત્ર મહિનાના એક ટાણામાં તમે મીઠું ખાતા હો તો તમારે તેમાં મીઠું એડ કરવાનું. એક ચમચી જેટલી આપણે લઈ લઈશું વરિયાળી.
વરિયાળીથી પણ સ્વાદ સરસ આવે રેસીપીમાં. અને વરિયાળીમાં છે ને કેલ્શિયમ રહેલું હોય છે, એટલે આમાં વરિયાળી તો જરૂર નાખવી અને તેનાથી સ્વાદ પણ સરસ આવશે. તો હવે આપણે બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આમાં છે ને જેટલા પાણીની જરૂર પડે ને તે પ્રમાણે પાણી એડ કરવું. પહેલાં આપણે સરખી રીતે તેને મિક્સ કરી દેવાનું, કારણ કે બટેકામાં પણ પાણી રહેલું હોય છે. આમાં તેલનો કે ઘીનો યુઝ નહીં કરવાનો, કારણ કે આપણે શીંગનો ભૂકો એડ કર્યો છે એટલે તેમાં પણ તેલનું પ્રમાણ હોય છે. તો જુઓ આપણે મિશ્રણ છે તે સરસ રીતે આ રીતે પહેલાં મિક્સ કરી નાખ્યું છે. તો જુઓ આપણે ફરાળી ફૂલવડી માટેનું મિશ્રણ છે તે સરસ રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આમાં આપણે હાથમાં છે ને થોડું પાણી લેવાનું, વધારે પાણી નહીં લેવાનું, કારણ કે વધારે પાણી લેશો ને તો મિશ્રણ છે તે ઢીલું થઈ જશે અને વડી સરખી નહીં વળે. આનો સરસ રીતે આપણે લોટ જેવો બાંધી દેવાનો. તો જો આપણે આ રીતનો લોટ બાંધી દીધો છે. હવે આપણે લોટને સરખી રીતે સેટ કરવા માટે હથેળીમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને સરસ રીતે મસળી લઈશું. તો અહીંયા આપણો ફૂલવડી વણવા માટેનો લોટ છે તે પરફેક્ટ છે. હવે આપણે આની ફૂલવડી બનાવીશું. તો ફૂલવડી આની આપણે કેવી રીતે વણવાની છે તે હું તમને આગળ બતાવીશ. ફૂલવડી વણવા માટે તમારે કોઈ પણ આ રીતનું સોપર પેડ લઈ લેવાનું. તો લાકડાનું લો તો પણ ચાલે અને ફાઇબરનું લો તો પણ ચાલે. હવે આપણે સોપર પેડની ઉપર આપણે અડધી ચમચી જેટલું આની ઉપર આપણે તેલ ગ્રીસ કરી લઈશું, જેથી ફૂલવડી છે ને તે વણતી વખતે છોટે નહીં. હવે આપણે ફરાળી લોટનો આ રીતનો થોડો લુવો લઈ લઈશું અને આપણે હાથ વડે તેને છે ને આ રીતે વણી લઈશું. આ રીતે આપણે વણતા જઈશું અને ગોળ ગોળ ફેરવતા જઈશું. તમારે છે ને જેટલી ફૂલવડી પતલી બનાવવાની હોય ને એ પ્રમાણે તમે લુવો લઈ શકો છો અને તમારે તે પ્રમાણે પતલી રાખવાની. તો જુઓ ફૂલવડીને છે ને આપણે આટલી પતલી રાખવાની. જુઓ તમે જોઈ શકો છો આપણે આ રીતની પહેલાં વણી લેવાની હાથ વડે. ત્યારબાદ તમારે જેટલી સાઇઝની ફૂલવડી બનાવવાની હોય તે પ્રમાણે તમે કટ લગાવી શકો છો. અહીંયા હું મીડિયમ સાઇઝની ફૂલવડી બનાવું છું. તો જુઓ આપણે આટલી સાઇઝની ફૂલવડી તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે બીજી ફૂલવડીને પણ કટ લગાવી દઈશું. તો ત્યારબાદ આપણે આ રીતે થોડી થોડી હાથ વડે સેટ કરી અને તૈયાર કરી લઈશું. જો બની છે ને સરસ મજાની. તો જુઓ તમે જોઈ શકો છો અહીંયા આપણે બધી જ ફૂલવડી આ રીતની સરસ મજાની વણી નાખી છે. તો જુઓ બની છે ને સરસ મજાની. તો હવે આપણે આ વડીને ફ્રાય કરી લઈશું. તો તમારે જો આ વડીને તેલમાં ફ્રાય ન કરવી હોય ને તો તો તમે ઓવનમાં પણ બેક કરી શકો છો. તો હવે હું તમને આ વડીને ફ્રાય કરીને બતાવીશ. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો ફૂલવડીને ફ્રાય કરવા માટે અહીંયા અમે તેલ ગરમ થવા માટે રાખી દીધેલું હતું સાઈડમાં. હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. હવે આપણે જે પ્રમાણે પેનમાં વડી સમાય એ રીતે વડી ફ્રાય કરી લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. આ રીતે આપણે એક એક એડ કરતા જઈશું.
તો વડી પેનમાં એડ કરી દીધા બાદ આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું. તો વડી છે ને ગોલ્ડન બ્રાઉન રંગની થાય ને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો પહેલાં તો આપણે વડીને પેનમાં એડ કરી દીધા બાદ આમ જ તેને એની મેળે જ તળાવા દેવાની. તો ફ્રેન્ડ, તમને આ ફરાળી ફૂલવડીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, અને તમે કયા શહેરમાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો જુઓ, થોડો ફૂલવડીમાં કલર ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે તેને પલટાવી લઈશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. તો જુઓ, અહીંયા આપણી ફૂલવડી છે તે સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેને પેનમાંથી બહાર કાઢી લઈશું. જુઓ, બની છે ને સરસ મજાની, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી. તો અહીંયા આપણી પરફેક્ટલી ફરાળી ફૂલવડી બની અને થઈ ગઈ છે તૈયાર. તો જુઓ, બની છે ને સરસ, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી ફરાળી ફૂલવડી. તો જુઓ, એક ફૂલવડી તમને તોડીને પણ બતાવું. જુઓ, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બની છે ને સરસ મજાની, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી ફૂલવડી. તમે ટમેટા કેચઅપ, ગ્રીન ચટણી અથવા તો દહીં સાથે પણ ખાઈ શકો છો, બહુ સરસ લાગશે. તો ફ્રેન્ડ, આ રેસીપી તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બનશે. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.